વિશ્વમાં સૌ પ્રથમ વખત સુરતની સંસ્થાએ દુબઈમાં દીકરા દીકરીઓ માટે એન્ગેજમેન્ટ તથા મેરેજ માટે માર્ગદર્શનનો મેગા સેમિનાર યોજ્યો. લાઇફલાઇન યુનાઇટેડ ફાઉન્ડેશન SURAT છેલ્લા 15 વર્ષથી GUJARAT માં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે, ત્યારે હાલના સમયમાં દીકરી દીકરીઓના સગપણ, વ્યવહાર અને લગ્ન જેવા અઘરા અને ચિંતાયુક્ત સામાજિક કાર્યને સેવાના ભાવથી નવી પદ્ધતિસર સહેલું, સરળ તેમજ એકદમ ચિંતાથી મુક્ત કરવા છેલ્લા 5 વર્ષથી સફળતાપૂર્વક ચાલી રહેલી દીકરી દત્તક યોજના એટલે કે સગાઈ લગ્નની નવી પદ્ધતિ GUJARAT માં સારી રીતે ચાલી રહી છે અને વિશ્વના અનેક દેશોમાં પણ સુરતથી કાર્ય કરી રહ્યું છે. ત્યારે લાઇફલાઇન યુનાઇટેડ ફાઉન્ડેશન સુરતની સંસ્થાએ વિશ્વમાં સૌ પ્રથમવાર દુબઈમાં કર્યો એન્ગેજમેન્ટ મેગા સેમિનાર. તારીખ 27 ફેબ્રુઆરી 2024 અને મંગળવારના સાંજે 5:30 કલાકે અલખુરી સ્કાય ગાર્ડન હોટેલ, દુબઈ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દુબઈમાં રહેતા GUJARAT ના દીકરા દીકરીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આગામી સમયમાં દુબઈમાં 51 સગાઈ અને લગ્ન કરવા માટેનો સંકલ્પ લીધો છે, જે ટૂંક જ સમયમાં સાકાર પણ થશે. દુબઈ પોલીસ દ્વારા વિશેષ એવોર્ડ એનાયત કરી સંસ્થાને સન્માનિત કરવામાં આવી હતી, જેથી સંસ્થાના આ વિશ્વવ્યાપી શુભારંભથી જ વિદેશોમાં પણ સંસ્થાના સેવા કાર્યને પ્રોત્સાહન મળી રહ્યું છે. ત્યારે સંસ્થાના પ્રમુખ ઘનશ્યામભાઈ ઇટાલિયા અને ઉપપ્રમુખ નીતાબેન નારિયાએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં તેઓ યુકેમાં પણ સેમિનાર કરવા જઈ રહ્યા છે અને જેનાથી ગર્વની લાગણી પણ અનુભવી રહ્યા છે. Bureau report, GTV news.